સુરત શહેરને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. સુરત શહેરને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. સુરત શહેરમાં ચાર કલાકમાં એક પોઈન્ટ પચીસ ઇંચની ઝડપે વરસાદ પડી રહ્યો છે. વરસાદને લઈને ઘણી જગ્યાએ પાણી ભરાયા અને પાણી ભરાતાની સાથે જ લોકો પરેશાન પણ થઈ ગયા હતા અને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. પાણી ભરાતા જાહેર રસ્તા પર પાર્ક કરેલા વાહનો પણ પાણીમાં તણાવા લાગ્યા હતા. પાણી ભરાતા જાહેર રસ્તા પર પાર્ક કરેલા વાહનો પણ પાણીમાં તણાવા લાગ્યા હતા અને પાણીના ભરાવાને લઈને વાહનો પણ બંધ પડી રહ્યા હતા. Story report by Sunil Ganjawala, Surat.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.